વલસાડ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયા બાદ હવે કોંગ્રેસ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હોય તેવું સામે આવ્યું છે. ચૂંટણી લડવા માટે પોતાના ઉમેદવારી ફોર્મ ભર્યા હતા. ત્યારે વોર્ડ નંબર એક અને ચારના ઉમેદવારોએ દાવો કર્યો કે આ વખતે કોંગ્રેસની જીત નક્કી છે, કેમ કે લોકો ભાજપની નારાજગી એટલે કે આ વખતે લોકો કોંગ્રેસને જ મત આપી જીતાડશે.
અમે વોર્ડ નંબર એકની અંદર અમે ઉમેદવારી નોંધાવી છે કોંગ્રેસ પક્ષ તરફથી અને અમારી લડત પૂરી છે કે અમારે જે બી કાર્ય વિકાસના કામો બાકી છે તે પૂરા કરીશું. એવું કશું નથી કે આ કોંગ્રેસ છોડતા જે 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 બી ગયા છે એ લોકોનો અંગત મામલો છે, એમાં અમારાથી કંઈ કહી શકીએ નહીં. અમે અમારી રીતે તૈયારી પૂરી રાખેલી છે.
અમારા રોનકભાઈ ગયા છે, એમને જરા મન દુઃખ થયું હશે, પણ રોનકભાઈ એવા માણસ છે કે કોઈના કહેવામાં આવી ગયા છે. બાકી વાંધો નહીં, રોનકભાઈ તો પાછા આવશે, પોતાના ઘરે પાછા આવશે. વોર્ડ નંબર ત્રણમાં કોઈ પણ જાતનો ફરક નહીં પડે, કેમ કે વોર્ડ નંબર ત્રણમાં પણ જે બહુમતી આવેલી એ આવવાની છે અને જંગી બહુમતીથી જીતશે વોર્ડ નંબર ત્રણ પણ. વોર્ડ નંબર ત્રણ અને ચારમાં કોઈ ફરક પડવાનો નથી. આખી નગરપાલિકામાં જે અમારા કોંગ્રેસ પ્રેરિત જે ઉમેદવાર છે એ ભાજપના તો ઘણો જ વિરોધ છે, એટલે મોટે ભાગે કોંગ્રેસના ઉમેદવાર જીતશે અને કોંગ્રેસની બહુમતી આવે એવું છે આ વખતે.